જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ ચાકરના. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળી મિત્રો આજે આપણે લાઈવ મિત્રો હરાજી જોવાની છે APMC mahuva. અત્યારે જોઈ લો મિત્રો હરાજી, અત્યારે જોઈ લો તમે, અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. તો પહેલાં મિત્રો આજની આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે સાત અગિયાર બે હજાર પચીસને વાર છે મિત્રો આજે શુક્રવાર. આજની મિત્રો લાલ ડુંગળીની મિત્રો જો આજની મિત્રો આવકની આજની વાત કરીએ તો આજની આવક છે પાંચ હજાર સાતસો ને સત્તાવન ઠેલા, એટલે કે સાડી પાંચ હજાર પ્લસ ઠેલાની મિત્રો આજની આવક છે. અને લાગત છે ને મિત્રો આપણે એકડે એક મિત્રો આપણે લાઈવ મિત્રો હરાજી જોવાની છે. હરાજી અત્યારે તમે જો અહીંયા અત્યારે થાય છે, એટલે આપણા ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે, કેવા નવી ડુંગળી કેટલી છે, જૂની કેવી છે, કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. એટલે મિત્રો વીડિયો મિત્રો તમે આખો જોજો એટલે મિત્રો બધા આપણે ખેડૂત મિત્રોને ખબર પડશે. એટલે કે લાગતથી મિત્રો આપણે ઉતારવાનું છે તો આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો પહેલાં તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી અત્યારે છે ને હરાજી મિત્રો આપણે લાગત મિત્રો લાઈવ જોવાનું છે. હાલો મિત્રો મળી ફટાફટ સીધા આપણે લાલ ડુંગળીની લાઈવ.
સુપર ની ડિમાન્ડ ડિમાન્ડ આપો ભાઈ. બસો ને એકસઠ રૂપિયા લેવા ભાઈ કોઈને? બસો ને એકસો ને એસી રૂપિયા, એસી એક એકસો રૂપિયા, એકસઠ એકસો રૂપિયા, એકસઠ એકસો રૂપિયા, એકસઠ એકસો રૂપિયા, એકસઠ એકસો રૂપિયા, એકસો એકસઠ એકસો રૂપિયા બોલ બાકી એકસઠ એકસો રૂપિયા, એકસઠ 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 રૂપિયા, એકસો એકસો એકસઠ બાસઠ બાસઠ રૂપિયા, એકસો બાસઠ બાસઠ રૂપિયા, બાસઠ બાસઠ રૂપિયા, એકસો બાસઠ બાસઠ રૂપિયા, એકસો બાસઠ બાસઠ રૂપિયા, સબાઈ એકસો બાસઠ બાસઠ ને ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા, ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા, અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર એકસો ને એકસો ઓગણસિત્તેર ભારત બોલો હવે ઓગણસિત્તેર ત્રણ વાર વિશ્વાસ
મિત્રો આ વકલના એકસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
આ લખાઈ દેવો ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તા સત્તાવન રૂપિયા સત્તર અઠાવન
લે ભાઈ નિકુંજ લઈ લે ભાઈ, ઓગળ તો ખરી ન્યા સુધી હે ભાઈ.
અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ રૂપિયા ત્રેસઠ બોલવું કનુભાઈ ચોસઠ પાસઠ સાસઠ સાસઠ ત્રણ વાર વિશ્વાસ એગ્રી.
હા સર.
હા એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસો રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા એકસો પાસઠ પાસઠ એકસો પાસઠ ને બે પાસઠ
હાલો હાલો ડુંગળી મંદી છે, હાલો. હવે એક થેલી, એક થેલી.
એ બાર પાસઠ ત્રણ વાર વિશ્વાસ એકસો પાસઠ.
એકસો ને પાસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
આઠ થેલી
હા, થેલીના ભાઈ કેટલા હતા?
સુપર છે હો ભાઈ.
બસો ને એકત્રીસ રૂપિયા લેવા ભાઈ કોઈને?
ટોપે ટોપ.
બસો એકત્રીસ લેવા. એકસો ને એસી રૂપિયા, એસી એસી રૂપિયા, એસી એસી રૂપિયા, એકસો એસી એસી રૂપિયા બોલ બાકી એકસો એસી રૂપિયા, એસી રૂપિયા, એકસો એસી એસી રૂપિયા બોલ બાકી એસી એસી રૂપિયા, એકસો એસી રૂપિયા.
હાલો ભાઈ, હાલો ની ભાઈ.
ભરિયા એસી રૂપિયા, એકસો એસી એસી રૂપિયા બોલ બાકી એકસો એસી એસી રૂપિયા ખબાઈ એકસો એસી એસી ને એસી એક એકાશી એકાશી રૂપિયા, એકસો એકાશી.
એ મનુ કાકા,
એ જોઈ લેજો ભાઈ. એકાશી રૂપિયા, એકસો એકાશી એકાશી રૂપિયા, એકાશી. ડુંગળી છે એકાશી એક કરો ભાઈ.
હાલો ભાઈ,
એકાશી રૂપિયા, એકાશી એકાશી ને એકાશી એક થેલી નીકળી.
સુપર છે. હાલો ભાઈ.
હા, સારું. આ પાછું આમાં છે ને જોઈ જોઈ લો હતું. હા, આ માલ હતો એની કરતા સારો નીકળ્યો પાછો. લાવો ભાઈ. એકાશી ત્રણ વાર વિશ્વાસ એગ્રી બસો ને એકાશી.
એકસો એકાશી.
લા ભાઈ, એ ભાઈ એકસો
એકસો ને એક્યાસી રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો.
નિકુલભાઈ ને એકાવન રૂપિયા, એકાવન રૂપિયા, એકસો એકાવન એકાવન રૂપિયા, એકાવન એકાવન રૂપિયા, બાવન બાવન રૂપિયા, બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન સાઠ એકસો બાર બાવન રૂપિયા, બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા, એકસો એકોતેર એકોતેર રૂપિયા, એકસો એકોતેર એકોતેર રૂપિયા, એકોતેર એકોતેર ને ત્રણ વાર વિશ્વાસ એકસો ને એકોતેર રૂપિયા.
અઠાવન. હાલો ભાઈ, સારું છે હો ભાઈ, સારું છે ભાઈ. હાલો ભાઈ,
ઓલું લખાઈ દેવું પણ એ
એકસો ને એકોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva.
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા, ઓગણએંસી એંસી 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 રૂપિયા, એંસી એંસી રૂપિયા, એંસી એકાશી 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 રૂપિયા, એકાશી એકાશી રૂપિયા, એકાશી એકાશી બાસી બાસી રૂપિયા, બાસી બાસી રૂપિયા, બાસી બાસી રૂપિયા, એકસો ને બાસી બાસી રૂપિયા, અઢા બાસી બાસી ને ત્યાસી ચોર્યાસી ચોર્યાસી રૂપિયા, એકસો ચોર્યાસી ચોર્યાસી ત્રણ વાર વિશ્વાસ એકસો ને ચોર્યાસી રૂપિયા.
હાલો ભાઈ, સારું છે હો ભાઈ. સુપર છે હો ભાઈ, સુપર છે. હાલો ભાઈ,
મિત્રો આ ડુંગળીના એકસો ને ચોર્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ચોર્યાસી રૂપિયા.
બાસી એક લાવો ભાઈ. બાસી રૂપિયા, એકસો બાસી બાસી રૂપિયા બોલ ભાઈ એકસો બાસી બાસી રૂપિયા, બાસી બાસી રૂપિયા, બાસી બાસી ને ત્રણ વાર ત્યાં એકસો ને બાસી રૂપિયા.
હાલો ભાઈ, સારું છે.
મિત્રો આ વકલના એકસો ને બાસી રૂપિયા મિત્રો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એકસો ને બાસી રૂપિયા.
સો રૂપિયા, સો સો રૂપિયા ભાઈ. એક એક રૂપિયા, એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ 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 સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા એકસો ચૌદ ચૌદ એક પંદર એક સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા બાવીસ એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ એકસો બાવીસ રૂપિયા.
એકસો ને બાવીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એકસો ને બાવીસ રૂપિયા. કેટલા છે એટલે ભેરવાનું મિત્રો? આ વકલના એકસો ને એકોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે ડુંગળીની જુઓ, APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને એકોતેર રૂપિયા.
પચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ એકસો સડસઠ સડસઠ રૂપિયા સડસઠ છે ભાઈ કોઈ એકસો અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર ને ત્રણ વાર વિશ્વાસ એકસો ને ઓગણસિત્તેર રૂપિયા.
એકસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો આ ડુંગળીનો. મિત્રો તમે ક્વોલિટી મિત્રો જુઓ, આ રીતનો કંઈક મિત્રો માલ છે, એકસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
ત્રીસ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ છત્રીસ એકતાલીસ એકતાલીસ તેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ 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 ને તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ત્રણ વાર ઇન્ડિયન
એકસો ને તેતાલીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC mahuva એકસો ને તેતાલીસ રૂપિયા.
એકસો ને તેર રૂપિયા પંદર પંદર રૂપિયા એકસો સોળ સોળ રૂપિયા એકસો સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ હતા ને એકસો બાવીસ બાવીસ રૂપિયા એકસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ને ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ત્રણ વાર પહોંચાડી એકસો ચોવીસ રૂપિયા.
હાલો ભાઈ, સુપર માલ છે કોરો. હાલો, હા ભાઈ, સારું છે કે કોરું છે હાવ. એક મિનિટ, સારું છે, લેવું હોય તો ભાઈ.
એકસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો આ ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે.
હે ભાઈ ડિમાન્ડ આપો. નહીં નહીં, હા, બસો રૂપિયા તો બસો સત્તર માં તો લખે છે ઓલો વેપારી. સત્તર માં હા, એને આવેલું છે. લખાવી દે. હા, એટલે તમને કીધું એટલે કલ્પેશ ને આ વકલ આવેલો છે એટલે એને લખવો છે, તમારે બધાને લેવો હોય તો એ મૂકે એમ કીધું.
કોને લખું?
જલ્દી કહો તમારે. સત્તર રૂપિયા. હા, એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ. હા, સોરી, એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ ને
મિત્રો, આ વકલના બસો ને એકવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. વીસ કિલોનો ભાવ છે. APMC mahuva. ક્વોલિટી મિત્રો તમે જો, બસો ને એકવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, છપ્પન રૂપિયા, છપ્પન, છપ્પન રૂપિયા, એકસો છપ્પન, સત્તર, અઠાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, એકસો ને ત્રેસઠ.
મિત્રો, આ ડુંગળીના એકસો ને પાંસઠ રૂપિયા મિત્રો ભાવ આવે. આની મિત્રો તમે ક્વોલિટી જોવો. APMC mahuva, વીસ કિલોનો મિત્રો ભાવ છે. એકસો ને પાંસઠ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો.
છોતેર, છોતેર, પંચોતેર, અઠ્યોતેર, સત્યોતેર, ત્રણ વાર પાંચ, એકસો સત્યોતેર.
કેટલા છે હરજભાઈ?
એકસો સત્યોતેર.
એકસો ને સત્યોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC mahuva.